નમસ્કાર. પ્રેમ પ્રકરણ મહત્વનું હતું કે પછી પાયલોટની નોકરી? સાથી મિત્રો, 25 વર્ષીય srishti tuli જે પાયલોટ તરીકે પોતાની ફરજ બજાવતી હતી, એની બોડી ફાંસીના ફંદા પર લટકેલી જોવા મળી. આજકાલના આધુનિક યુગમાં અમદાવાદ લઈ લઈએ, વડોદરા, રાજકોટ, સુરત, mumbai, આવી તમામ મોટી મોટી સિટીઓમાં જે કપલો હોય છે એ લિવિંગ રિલેશનશીપમાં રહેતા હોય છે. લિવિંગ રિલેશનશીપ મતલબ કે મૈત્રી કરાર. એમ આપણે આજકાલનો ટ્રેન્ડ બની ગયો છે કે મૈત્રી કરારમાં રહીએ, જોડે રહીએ. કાયદાકીય રીતે ખોટું નથી, પણ આપણે સમાજની દ્રષ્ટિએ જોવા જઈએ તો એ કપલને જોઈને આજકાલના જે યુવાનો છે એમના લીધે આપણા સમાજમાં ક્યાંક ને ક્યાંક ખોટા વિચારો, એવું કહી શકાય કે અલગ વિચારોનું નિર્માણ થાય છે. srishti tuli જે માત્ર 25 વર્ષની હતી, જે પાયલોટ તરીકે ફરજ બજાવતી હતી, એની બોડી 25 નવેમ્બરના દિવસે એના ફ્લેટમાં મળી આવે છે. પોલીસ તપાસ દરમિયાન એવું જાણવા મળે છે કે એના બોયફ્રેન્ડ આદિત્યથી કંટાળીને એની આત્મહત્યા કરી છે. હવે હકીકત શું છે એ આખો વિષય અલગ છે, પણ આજે અહીં મારે વાત કરવી છે કે ઘટના શું બનેલી. રોજ બરોજ જે પ્રમાણે srishti tuli નોકરી પર જતી હતી, ડ્યુટી પરથી પાછી આવે છે, પોતાના ઘરે આવે છે, પોતાના ફ્લેટ પર આવે છે અને આદિત્ય અને srishti tuli બંને જોડે જમવા બેસે છે. જોડે જમ્યા બાદ એમના મમ્મી જે ગોરખપુરમાં રહે છે એમના સાથે srishti tuli ટેલિફોનિક વાતચીત કરે છે. ટેલિફોનિક વાતચીત થઈ ગઈ છે એવામાં આશરે રાતના 1:30 વાગે, 1:30 આદિત્યનો ફોન આવે છે કે સૃષ્ટિ, હું મારા ઘર તરફ દિલ્હી જઈ રહ્યો છું. એના અડધા કલાક બાદ રાતના 2 વાગે સૃષ્ટિ આદિત્યને ફોન કરે છે કે આદિત્ય, હું આત્મહત્યા કરવા જઈ રહી છું, હું સુસાઇડ કરવા જઈ રહી છું. આ વાત સાંભળીને આદિત્ય જે મુસાફરી કરી રહ્યો હતો એ મુંબઈથી અંદાજિત 35 કિલોમીટર, 35 કિલોમીટર દૂર હતો. સોમવારે સવારે 5-1 વાગે આદિત્ય એની કથિત ગર્લફ્રેન્ડ, જે એની અન્ય ગર્લફ્રેન્ડ છે, એના સાથે ફ્લેટ ઉપર આવે છે. જે બીજી ચાવી બનાવી છે, જે એવું કહી શકાય કે એક રૂમની જે બીજી ચાવી છે એ બીજી ચાવીથી ઘરનો દરવાજો ખોલે છે. જેવો ઘરનો દરવાજો ખોલે છે એની એક્ઝેક્ટ સામે સૃષ્ટિની ડેડ બોડી ચાર્જરના કેબલ સાથે લટકેલી જોવા મળી આવે છે.
मेरी बेटी सृष्टि, जो कि air india में पायलट थी, mumbai में रहती थी। कल मेरे पास खबर आई कि वो अब इस दुनिया में नहीं है। मेरे को बताया गया कि उसने सुसाइड कर लिया है। ये तो विश्वास करने वाली बात ही नहीं थी, क्योंकि वो इतनी स्ट्रांग लड़की थी और उसको इतनी अच्छी ट्रेनिंग मिली हुई थी। आपको भी मालूम है, पायलट की ट्रेनिंग के लिए मेंटल टेस्ट होते हैं, सब कुछ होता है, उसके बाद ही एक बच्चा जो है वो पायलट बनता है। वो कैसे इतना बड़ा एक्सट्रीम स्टेप ले सकता है? ये सुसाइड नहीं है, इसको मारा गया है।